સુરેન્દ્રનગર શહેરમાં જિલ્લા આમ આદમી પાર્ટી દ્વારા સરદાર વલ્લભભાઈ પટેલની જન્મજયંતિની ઉજવણી કરવામાં આવી હતી. શહેરના ભક્તિ નંદન સર્કલથી ઉપાસના સર્કલ સુધી આમ આદમી પાર્ટીના અગ્રણી આગેવાનો દ્વારા એકતા યાત્રા કાઢવામાં આવી હતી. સુરેન્દ્રનગર શહેરમાં જિલ્લા આમ આદમી પાર્ટી દ્વારા સરદાર વલ્લભભાઈ પટેલની જન્મજયંતિ નિમિત્તે અને ઉજવણીના ભાગરૂપે એકતા યાત્રા અને સરદાર વલ્લભભાઈ પટેલના સ્ટેચ્યુને ફૂલહાર કરી સરદાર વલ્લભભાઈ પટેલની જન્મજયંતિની ઉજવણી કરવામાં આવી. જ્યારે શ્રી સરદાર વલ્લભભાઈ પટેલ જન્મજયંતિને કોટી કોટી વંદન છે. તેમનો જન્મ 31 ઓક્ટોબર 1875માં થયો હતો અને 15 ડિસેમ્બર 1950માં તેમનું નિર્વાણ થયું હતું. ભારતના એક રાજકીય તથા સામાજિક નેતા હતા, જેમણે દેશની સ્વતંત્રતાની લડતમાં મહત્વનો ફાળો આપ્યો. અખંડ સ્વતંત્ર ભારતના એકીકરણને નેતૃત્વ કર્યું અને સરદારના નામથી સંબોધાયા. તેમના દ્રઢ મનોબળને કારણે લોખંડી પુરુષ તરીકે પણ ઓળખાય છે. સુરેન્દ્રનગર શહેર જિલ્લા આમ આદમી પાર્ટી દ્વારા સરદાર વલ્લભભાઈ પટેલ જન્મજયંતિ નિમિત્તે ભક્તિનગર સર્કલ ખાતે આવેલા સરદાર વલ્લભભાઈ પટેલના સ્ટેચ્યુને ફુલહાર કરી ભક્તિનંદન સર્કલથી ઉપાસના સર્કલ સુધી એકતા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું. રમેશભાઈ મેર, જિલ્લા સંગઠન મહામંત્રી દીપકભાઈ ચિહુલા અને દેવકરણભાઈ જોગરાણા, જિલ્લા યુવા પ્રમુખ રાજેન્દ્રસિંહ ગોયલ તેમજ મહેન્દ્રસિંહ અને બકુલભાઈ પરમાર તેમજ જિલ્લા ખજાનચી પ્રેમજીભાઈ જમોડ, સાયલા તાલુકા પ્રમુખ ભગુભાઈ અને ચિંતનભાઈ સહિતના આમ આદમી પાર્ટીના અગ્રણી આગેવાનો દ્વારા યાત્રા કાઢી સરદાર વલ્લભભાઈ પટેલની જન્મજયંતિની ઉજવણી કરવામાં આવી.
આજે અમારે આમ આદમી પાર્ટી પ્રદેશની સૂચના અન્વયે આજે એકતા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું. આજે સરદાર જન્મ જયંતિ છે. સરદાર સાહેબે જે દેશને એક કરવાનું અને જે રજવાડા એક કરી અને સ્વરાજની જે સ્થાપના કરી હતી, એના અનુસંધાને આજે આમ આદમી પાર્ટી એમની વિચારધારા સાથે રહી અને જે અત્યારે આ ભારતીય જનતા પાર્ટી દેશને જે ખંડિત કરી રહી છે, એની જગ્યાએ આજે એકતા યાત્રાનું આયોજન કરવામાં આવેલ છે.
આજના બીજા શું કાર્યક્રમ રહેશે?
આજના કાર્યક્રમ અમે અહીંથી આ જે રેલીનું આયોજન છે, એ રેલી અમે અહીંથી ઉપાસના સર્કલ સુધી લઈ અને લોકોને જાગૃત કરવાનું કાર્ય આજે આમ આદમી પાર્ટી.